સાધુ રેવંતો મને ભજનારો ગમે તેવો પાપી પણ મને ભજવાનો સંકલ્પ કરે તો પછી હવે એના જીવનમાં પાપ એક વાર ભગવાનમાં પ્રેમ પ્રગટી જાય ને પછી પાપ તો ખરી પડતા હોય છે ક્રોધ લોભ ઈર્ષા દ્વેષ આ બધું કાઢવાની મહેનત ના કરવી પડે જેની ભીતર પ્રેમ પાકી જાય ને આ બધું આપ મળે ખરી પડે એને કાઢવાના પ્રયાસની જ જરૂર ન હોય પ્રેમથી ભરાઈ જાઓ દુર્ગુર જતા રહેશે કહેવાય છે આત્મદેવ નામનો બ્રાહ્મણ તુંગભદ્રા નદીના તટ કિનારે એક ગામ છે એમાં રહે છે બધું જ છે ભગવાને બધું જ આપ્યું છે પણ એક સંતતિનો અભાવ છે

ભાગ્યમાં નથી ને વસ્તુ પરાણે મેળવી તો એ વસ્તુથી સુખ નહી મળે આત્મદેવ ને એમ થયું કે સંતતી નથી તો જીવીને શું કરું અરે જો સુખ મળી મળી જતું તો જેના ઘરે છે એને લો સુખી થઈ ગયા સીધે સીધું છે તમને જયારે કોઈ વસ્તુ માટે એમ લાગતું હોય કે આ નથી એટલે દુખી છું તો એ વસ્તુ જેની ઘરે હોય જેની પાસે હોય એને મળી લેવું શું આ મળવાથી તું સુખી થયો આપણી કલ્પનાઓ છે આ આપડી ધારણાઓ છે અને આપણી વિવિધ પ્રકારની માન્યતાઓને ને કારણે આપણું સુખ હંમેશા કલ્પનાઓમાં જ રહે છે સુખી થતા માણસને આવડવું જોઈએ વસ્તુ અને વ્યક્તિઓથી સુખી થવાતું નથી સમજણ થી સુખ આવે છે જીવનમાં સમજણ છે તો સુખ અને શાંતિ આવશે બাকি ગમે તેટલા ઊંચા પદો ગમે તેટલી અનુકૂળતાઓ ગમે તેટલે सामर्थ્ય ને કરો અને એવું માનતા હો કે એનાથી સુખ આવે કે શાંતિ આવે સંભવ નથી એક એક સસલું હતું જતું હતું રસ્તામાં અને જોયું કે વૃક્ષ ઉપર એક ગીધ બેઠું છે ટોચ ઉપર શાંતિથી બેઠું છે એ સસલાને એમ થયું કે જો કેવું શાંતિથી બેઠું છે લાવ હું શાંતિથી બેસું અને જ્યાં ઝાડ નીચે શાંતિથી બેઠો એટલામાં એક શિયાળ આવ્યું અને મોઢામાં પકડ્યું સસલા અને જ્યાં મારવા જાય ત્યાં સસલાએ કહ્યું ગીધ શાંતિથી બેઠો છે એને કોઈ હેરાન નથી કરતું એને કોઈ છેડતું નથી અને હું બેસવા ગયો તો મને મારો છો આવું કેમ ત્યારે સસલાએ મારતા સસલાને મારતા મારતા શિયાળે એટલું કહ્યું કે સસલા શાંતિ માટે ઊંચાઈ જોઈએ ઊંચાઈ વગર જીવનમાં શાંતિ ના આવે વિચારની વ્યવહારની સમજણની આ ઊંચાઈ જ્યાં સુધી ન મળે ને ત્યાં સુધી જીવનમાં શાંતિનો ઉદય થતો નથી કોઈ વસ્તુને વ્યક્તિથી કેવલ શાંતિ નથી આવતી સમજની ઊંચાઈ જોઈએ કહ્યું કે સંતતી નથી તો પછી આ બધું ભેગું કરીને શું સંસાર મેળવીને શું અરે જીવીને શું કરું એટલું બધું કોઈ વસ્તુને વિચારી લઈએ ને તો આપણને એમ લાગે કે આના વગર જીવન સંભવ જ નથી જીવન માટે બધું છે કોઈ વસ્તુ કે વ્યક્તિ માટે જીવનનો ભોગ ન અપાય જીવન મોટું છે વિશાળ છે ઘણી વાર લોકો નાની નાની વસ્તુ માટે જીવનનો ભોગ આપી દેતા હોય જીવન ટૂંકાવી દેતા હોય એનાથી મોટી જીવનમાં કોઈ ભૂલ બીજી નથી જીવન જીવન માટે માટે આ બધું છે એના નથી હોતું આત્મદેવને ગ્લાની થઈ આધ્યાત્મિક અર્થ કરીએ તુંગદ્રા તુંગ એટલે શિખર ભદ્રા એટલે કલ્યાણ કલ્યાણનું શિખર એટલે આ માનવ દેવ આત્મદેવ એટલે જીવાત્મા અને આત્મદેવને પત્ની છે ધુંધુલી એવું નથી કે એને બાળક થતું નથી મહાત્માની કથામાં એવું આવે છે કે આ માં બનવા માંગતી નથી તર્ક આપે છે અરે જો સુખદેવજીની જેમ સોળ વર્ષ રહી જાય કોઈ ચઢાઈ કરે તો હું ભાગીને કેમ જાઉં અરે મને મારું શરીર આમ થઈ જશે મને રોગ લાગી જશે તો અનેક અનેક પ્રકારના તર્ક કુતર્કો આપે છે માં નહીં બનવાનું અને એમ છે આધ્યાત્મિક અર્થમાં દુર્બુદ્ધિ અને દુર્બુદ્ધિ જીવાત્માને સત્સંગનું ફળ આપતી નથી બુદ્ધિ નાશાત ગીતાજી ગીતાજીમાં પણ કહ્યું જો બુદ્ધિનો નાશ થાય તો સર્વનાશ થઈ ગયો તો આ દુર્બુદ્ધિ નથી અને આત્મદેવને એમ થયું કે જો નથી તો જીવીને શું કરું આવ્યા ગામની બહાર તળાવના કિનારે ઉભા રહી અને વિચાર કરવા લાગ્યા કે લાવ હું કૂદીને જીવન દઉં જીવન સમાપ્ત કરી દઉં અને જ્યાં કૂદવા જાય ત્યાં નજર પડી એમની એક મહાત્મા બેઠા છે એનું તેજ દૈદિપ્યમાન થઈ રહ્યું છે કહ્યું કે આમના ચરણે જાઉં અને સાંભળ્યું છે એવું કોઈ કોઈ મહાપુરુષના આશીર્વાદ લો તે ભાગ્યને પણ બદલી નાખવાનું સામર્થ્ય રાખતા હોય છે દોડતા ગયા આત્મદેવ ચરણોમાં પડ્યા પ્રણામ કર્યા આજીજી કરતા કહ્યું કે આપ કૃપા કરીને આશીર્વાદ આપો મારા ઘરે પારણું બંધાય મહાપુરુષે આંખ બંધ કરીને જોયું અને આંખ ખોલીને કહ્યું કે આત્મદેવ આ જન્મમાં નહીં સાત જન્મ સુધી તારે કોઈ સંતતીનો યોગ જ નથી અને જયારે કોઈ આવું મહાપુરુષના મુખે સાંભળ્યું અને હવે તો મનમાં એવી ગ્લાની પાપ આપને લાગશે કરુણા જાગી મહાપુરુષને અને જોડીમાંથી ફળ કાઢી અભિમંત્રિત કરીને આપ્યું આત્મદેવને અને કહ્યું જા આ ફળ તારી પત્નીને ખવડાવજે ઠાકોરજી કૃપા કરશે તો તારા ઘરે પારણો બંધાશે પ્રસન્ન થઈ ગયો આત્મદેવ ખુશ થતો થતો હાથમાં ફળ લઈને દોડતો દોડતો આવ્યો ધુંદુલીને કેવા લાગ્યો જો ઠાકોરજીની કૃપા થઈ ગઈ છે આ ફળ તું ખાઈશ તો આપણા ઘરે પારણો બંધાશ અને ધુંદુલીએ તો ફળ લઈને પાછું માથે માર્યું કે ક્યાં પાછી આ લપ આવી બધું જ ઘરમાં શાંતિ થઈ ગઈ હતી બધું ભૂલાઈ ગયું હતું અને પાછું આવ્યું આત્મદેવ જ્યાં ગયો પોતાની બહેનને બોલાવી અને દુર્બુદ્ધિની બહેન છે દુઃસંગ

જે પાપ પ્રત્યે ગ્લાની છે ને એ ગ્લાની ખસેડી દેશે એટલે કે પાપ કરતા પણ મનમાં સંકોચ આવે અને ભેગા થયા બહેને કહ્યું કે જો મારે બાળક થવાનું છે એમ કર તું મારા ઘરે રહેવા આવી જા ગર્ભવતી થવાનું નાટક કરજે અને સમય થાય ને મારે બાળક થશે મારા પતિને થોડા રૂપિયા આપજે એટલે બાળક જે થાય તને આપી દઈશું અને ગામમાં એમ કહીશું કે તારે બાળક થયું છે વાત બહુ ગમી કહ્યું કે આ ફળનું શું કરું કે તારા આંગણામાં જે ગાય બાંધેલી છે ને એને કોઈ વાછરડું થતું નથી એમ કે ગાયને ખવડાવીને જોઈએ તો ખરા કે આ ઋષિએ કઈ અભિમંત્રિત કરીને આપ્યું છે કે એમનેમ પકડાવી દીધું છે પણ ખવડાયું ગાય ને સમય થયો ગાયને ને વાછરડું થયું આખું શરીર મનુષ્ય જેવું પણ કાન ગાય જેવા માનો એ ઋષિનું તેજ એ તપ આ પુત્ર રૂપે પ્રગટ થયું છે અને એટલા માટે એમનું નામ રાખ્યું ગૌકર્ણ બોલો ગૌકર્ણજી મહારાજ સમય થયો છે કે આપણે ત્યાં બાળક નો જન્મ થયો છે પ્રસન્ન થતો થતો ધું આ અહીંયા આવ્યા આત્મદેવ અને ધુંદુલી ને કહ્યું અરે આનું નામ રામદાસ રાખીએ કૃષ્ણદાસ રાખીએ કહ્યું કે નાના આ તો મારું બાળક આનું નામ હું ધુંધકારી રાખું છું ખૂબ આનંદ છે આનંદ સમાતો નથી ભાગ્યમાં નહોતું ને સંતતી મળી ઘરે લઈને આવ્યા પણ જેના જન્મમાં જ છલ કપટ હોય એના લક્ષણો પ્રગટ થવા લાગ્યા બાળક મોટું થયું અને છલ કપટથી થયેલું આ બાળક એવું દુષ્ટ બન્યું નાના નાના બાળકોને મારી નાખનારું થયું કુવામાં ફેંકી દે મળદાઓના હાથમાં પડેલા પિંડોને ખાનારું થયું એવો પાપી થયો માને આવી ગ્લાની આત્મઘાત કરી લીધો માતાએ ગૌકર્ણજી વિદ્યા કરતા આવ્યા ગામમાં જો કે પિતાજીને આટલી ઉંમર થઈ હજી સંસાર આસક્તિ ગઈ નથી હજી આ બધામાં મન જોડીને પોતાના જીવને બાળી રહ્યા છે હવે તો ભક્તિ કરવાનો સમય આવ્યો છે દરેક વ્યક્તિ એનું ભાગ્ય લખાવીને લાવે છે ને એમ એનું જીવન ચાલે છે કોઈ કોઈનું ચલાવી શકતું નથી ને કોઈ કોઈનું રોકી શકતું નથી ઘણીવાર એના ભાગ્યમાં આપણે આપણે નિમિત્ત છે પણ એનું ચલાવનાર નથી ભગવાન ઘણીવાર કોઈના જીવન માટે આપણને નિમિત્ત કરતો હોય છે પણ નિમિત્ત બનેલા વ્યક્તિએ ક્યારે એવું નહીં વિચારવું કે હું આનું પૂરું કરું છું હું આનું ચલાવું છું એને તો હંમેશા એમ જ વિચારું હું માધ્યમ છું ભગવાને મને માધ્યમ બનાવ્યો જો હું ન બન્યો હોત તો ભગવાન બીજા કોઈને પસંદ કરી લે પણ એના ભાગ્યમાં જેટલું છે છે એટલું તો એના સુધી પહોંચવાનું અરે ઝૂંપડામાં પણ પાંચ કન્યાઓ નાની નાની જન્મ લેતી હોય તો એ મોટી થાય બધા પરણી જાય બધાનું જીવન પૂરું ચાલે છે કોઈનાથી કઈ અટકતું નથી અને મોટા મોટા કુટુંબમાં રહેલા લોકો ચિંતા કરી કરીને અડધા થઈ જાય ઝૂપડા વાળો નિશ્ચિંત થઈને ફરતો હોય અને જેને ત્યાં બધું હોય એ ચિંતામાં અડધો થઈ જતો ચલાવનારો પરમાત્મા છે આ ભરોસો રાખ ભાગવત સાંભળ્યા પછી એક વાત મનમાં દ્રઢ રૂપે બેસી જવી જોઈએ આ બધું જ કરનારો ભગવાન છે દરેક વ્યક્તિનું ભાગ્ય લખનારો પરમાત્મા છે અને જે લખ્યું છે એના સુધી ભગવાન પહોંચાડી જ દેવાના છે થયું પિતાજી હજી આસક્ત છે ગૌકર્ણજી આવ્યા અત્યાર સુધી સંસાર સાચવવામાં જીવન ગયું હવે ગડપણનો સમય પોતાના માટે જીવવાનો સમય છે ગડપણનો સમય એટલે કે મૃત્યુની પ્રતિક્ષા પ્રતીક્ષા કરવાનો સમય નહીં પણ આખી જિંદગી જે અનુભવો લીધા એને વાગોળતા વાગોળતા પ્રસન્ન રહેવાનો સમય ગડપણનો સમય એટલે પોતાના માટે જીવવાનો સમય બાળપણ ભણવામાં ગયું વિવાહ થયા બાળકો થયા એને સાચવવામાં ભોગ આપ્યો આખી જિંદગી બધાને સેટ કરતા જ રહ્યા પણ પોતે હંમેશા અપસેટ રહ્યા એટલે બધું સાહિત્યકારો કે ને કે માણસના ઘરે બધા જ સેટ હોય ટીવી સેટ હોય સોફા સેટ હોય ડાઇનિંગ ટેબલ સેટ હોય પણ પોતે હંમેશા અપસેટ જ રહેતો હોય પોતે સેટ ક્યારેય ન થાય હવે મારા માટે મારે જીવવું છે મારા આત્મોદ્ધાર માટે મારે જીવવું છે બહુ કર્યું બધાનું હવે બધાને પોતપોતાની રીતે હા નજર રાખે સમય થાય ત્યારે સલાહ આપે કઈ રીતે સન્માનથી જીવવું એ માણસના પોતાના ઉપર છે ક્યારે કહેવું ને ક્યારે નહીં કહેવું ક્યારે ડ્રોઈંગ રૂમમાં બેઠા રહેવું ને ક્યારે ધીમે રહીને પાછા પોતાના રૂમમાં આવી જવું આ વિવેક તો દરેકે પોતાને છે

सततं त्यज लोकधर्मा सेवस्व साधु पुरुषाञ्जहि कामतृष्णा अन्यस्य दोषगुणचिन्तनमासु मोक्त्वा सेवा कथा रसमहो नितराम् पिब बड़ा सुंदर उपदेश देते हुए गौकण जी ने समझाया पिताजी अब अपने लिए जियो अपने आत्मोद्धार के लिए जियो धर्म बजस्व सततम त्यज लोक धर्मान धर्म नु सतत आराधन करी लौकिक धर्मों ने धीरे धीरे छोड़ो धीरे धीरे पोता ने समेटता जाओ જેમ કરોળીઓ જાળ ફેલાવે ને પાછો કામ થઈ જાય તો સમેટી પણ લે માણસની તકલીફ એ છે જાળ ફેલાવતા એને આવડે છે પણ સમેટતા નથી આવડે ક્યારે કરોળીઓ પોતાના જાળમાં ફસાતો નથી માણસ પોતે પોતાની જાળમાં ફસાઈ જાય ધર્મ ભજસ્વ લોક ધર્મ લૌકિક ધર્મોને છોડો હવે લગ્નમાં આવા કંકોત્રી આવી છે તો કહી દો બાળકો હવે તમે જઈ આવો દરેક જગ્યાએ આપણી જ ઉપસ્થિતિ હોવી જરૂરી નથી હવે આપણને આપણો ખૂણો ગોતતા આવડવું જોઈએ હવે મારે શું કરવું છે હવે મારા જીવનની પ્રાયોરિટી શું છે એ દરેકે નક્કી કરવી જોઈએ બાળપણમાં જુદી હોય યુવાનીમાં જુદી હોય અને હવે જ્યારે ઉંમર થવા આવી છે ને પાર થયા છે હવે મારી પ્રાયોરિટી શું હોવી જોઈએ જીવનમાં એવા જ નિર્ણયો લો જેથી તમારું ગડ સારું જાય ઉત્તમ રીતે જાય કારણ કે હવેનો સમય ભગવાનની ભક્તિ કરવાનો સમય હા સંસારની જવાબદારીઓથી ભાગવાની વાત નથી પણ જવાબદારીઓ હવે ધીમે ધીમે બીજાને આપવાની વાત છે એક છે જવાબદારીઓથી બચવું બીજું છે જવાબદારીઓથી ભાગવું અને ત્રીજું છે જવાબદારીઓ હવે બીજાને આપવું સુપ્રત કરવું આ રીતે આપણી પરંપરા આ રીતે આપણો પરિવારનો રિવાજ અને આ આપણી કુળ પરંપરા બસ એ મોભોતું જાળવી રાખજે બેટા એવા આશીર્વાદ આપી અને એ એ પરંપરા અને રિવાજોને સાચવે પોતાની પરિવારની કૌટુંબિક જે સંસ્કારો છે એ આગળની પેઢીમાં જાય એવી વ્યવસ્થા ધીરે ધીરે કરવી કારણ કે બાળપણ અને ગઢ

હજી નવજાત હોય એટલે ઊંઘતું રહેતું હોય એટલે બધા હલાવી લઈને બધો કાકા આયા જો મામા આયા જો દાદા આયા એ રીતે માણસની છેલ્લી ઘડી આવે ને અને હોસ્પિટલના ખાટલામાં સુતો હોય એટલે પાછા મહેમાન મળવા આવે જો કાકા આવી ગયા જો આખો ખોલો મામા આવી ગયા પાછું એ જ થાય કે બાળક નાનું હોય ને એટલે માં સમજાવે કે જો બેટા આમ ના ખવાય આમ ખવાય અરે આવું ના બોલાય બધાની વચ્ચે આમ બોલાય આમ ના બેસાય આમ બેસાય એ જ દીકરો મોટો થાય ને બા ગરડા થાય કે બા બધાની વચ્ચે આવું ના બોલાય બા આ રીતે ના બેસાય આમ બેસાય બા આ રીતે ના ખવાય આમ ખવાય આ દુનિયા તો ગોળ છે બધું ફરી ફરીને પાછું આવે અને એટલા માટે જે આપ્યું છે એ ફરીને પાછું આવશે સન્માન માણસે પોતાની જાતે જો અમુક વસ્તુ માંગવાની ન હોય મેળવવાની પ્રેમ માંગો મજા જ ના આવે તો મેળવવાનો હોય સન્માન માંગો મજા જ ના આવે એ તો સન્માનનીય બનવું પડે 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 મેળવવાનું અમુક વસ્તુ મેળવવાની એ નથી સન્માનનીય થવું થવું આદરણીય આપણા પરિવારના આદર્શ રૂપે આપણે આપણી જાતને પ્રસ્થાપિત કરવી પડે શું આપણા ગયા પછી તમે એમ માનો છો કે આપણું જીવન એવું છે કે ઘરમાં જ્યારે પણ કોઈ ધર્મની સત્કર્મની વાત નીકળશે તો આપણી સંતતીઓ આપણને યાદ કરશે કે પપ્પા જેવું મારે કરવું છે મારે મમ્મી જેવું કરવું છે જ્યારે આપણે આપણી પ્રેરણા કારણ કે આપણે કાયમ માટે પરિવારમાં રહેવા નથી રહેવાના નથી પણ આપણી પ્રેરણાઓ કાયમ માટે આપણા કુળમાં રહેવી જોઈએ આજે પણ કંઈક સારું થાય તો કેવા આપણા વડીલોને યાદ કરીએ આપણે કે અમારા દાદા મરજાદી હતા બા મરજાદી હતા કઈ રીતે ધર્મ પાળતા એની પ્રેરણા લઈએ લોકો તદ્દનુ વર્તતે ગીતાજીમાં પણ કહ્યું ને લોકો અનુવર્તન કરનારા છે અને એટલા માટે ઉપદેશ આપવા કરતા પ્રેરક બનવું પ્રેરણા આપવી કારણ કે ઉપદેશ આપવા માટે ખાલી જુબાન ચલાવવાની જરૂર હોય છે પણ પ્રેરણા આપવા માટે આખા જીવનનો ભોગ આપવો પડતો છે ત્યારે આપણે પ્રેરણારૂપ પરિવાર કુટુંબ અને સમાજ માટે બનતા હોઈએ આજે પ્રેરણાઓ સમાજમાંથી ધીમે ધીમે ખતમ થઈ રહી છે અને એટલા માટે આવતી પેઢીને પ્રેરણાઓ નથી મળતી આપણે એમ કહીએ કે હવે આવતી જનરેશન ને દિશા નથી ભટકી રહી છે એનું મૂળ કારણ કોઈ બગડ્યું છે એમ નહીં સમાજમાં પ્રેરણાઓ ધીમે ધીમે ખતમ થઈ રહી છે આદર્શો ખતમ થઈ રહ્યા છે આઈડિયલો જઈ રહ્યા છે અને જ્યારે સમાજમાં આઈડિયલો ન રહે ત્યારે આવતી પેઢી ભટકવા લાગે અને એટલા માટે હું હમણાં જ ક્યાંક કહેતો હતો કે જરૂરી નથી કે કોઈ આર્થિક રૂપે શ્રેષ્ઠ થયો એનું જ સન્માન થાય જ્યારે સામાજિક સંસ્થાઓ છે એમાં કેવલ આર્થિક સફળ વ્યક્તિનું સન્માન નહીં પણ કોઈ પારિવારિક રૂપે કોઈ કુટુંબનો મોભી બની આખા કુટુંબને ભેગો રાખીને જીવ્યો હોય તો એનું એક દાદા તરીકેનું સન્માન થવું જોઈએ કોઈ આદર્શ પિતાનું સન્માન થવું જોઈએ આદર્શ પત્નીનું સન્માન થવું જોઈએ આદર્શ માતાઓનું સન્માન થવું જોઈએ જેથી આવતી પેઢીને પરિવારમાં આઈડિયલ કેમ બનવું એની પ્રેરણાઓ સમાજમાં મળે કારણ કે આપણે બધા જ સામાજિક પ્રાણીઓ છે અને સંબંધોથી ગુથાયેલા છીએ કેવલ ધંધો કરીને સમાજ ચાલતો નથી કેવલ આર્થિક વિકાસ જ સમાજનો વિકાસ નથી જો સાંસ્કૃતિક સામાજિક અને પારિવારિક વિકાસ ન કરી શક્યા સમાજની કમી જ રહી જશે અને એટલા માટે સામાજિક સંસ્થાઓ કેવલ ધંધામાં સફળ થયા એનું જ સન્માન નહીં પણ જે પારિવારિક રૂપે સફળ થયા હોય એવા એક એક કેટેગરીઓ નક્કી કરી એ કેટેગરીમાં સિલેક્ટ કરો અને એમના સન્માનો કરો જો આવતી પેઢી ને પ્રેરણા મળે છે કે એને એમ થાય કે માં કેવી હોય પિતા કેવા હોય વહુ કેવી હોય દીકરો કેવો હોય એમના સન્માન થવા જોઈએ શ્રેષ્ઠ રૂપે જે પરિવારમાં રહ્યા હોય જો આવું શરૂ થઈ જાય સમાજમાં તો લોકોને આઈડિયલ મળી જશે લોકો પ્રેરક પ્રેરણા લેવા લાગશે અહિયાં કેવા લાગ્યા ધર્મ વજસ્વ સતતમ ત્યજ લોક ધર્માન સેવસ્વ સાધુ પુરુષાંત જહી કામ તુષાન સમય વેડપવા માટે મને નથી મળ્યો એ હંમેશા ધ્યાન રાખે મે તો ઘણી વાર વડીલો રિટાયર્ડ થયો હવે તો ટાઈમ ટાઈમ જ છે સમય વધારાનો નથી સમય ને સફળ કરતા શીખો તમને યુવાનીમાં ઘણી ઈચ્છા હતી કે સારા સારા પુસ્તકો વાંચું પણ ધંધામાં અને પરિવારને સાચવવામાં ક્યારે પરિવારની જવાબદારીઓમાં શીખવાનો મોકો જ ન મળ્યો આ બધું જે બાકી રહી ગયું ને એ હવે પૂરો કરવાનો સમય આવ્યો છે ઘડપણ અને વૃદ્ધાવસ્થા એટલે પોતાની ઈચ્છાઓ પૂરું કરવાનો સમય પણ એના કેન્દ્રમાં ભગવાનને રાખ તો તમારું સંગીત સંગીત થશે અને એ ભક્તિ પણ બની જશે ઉદ્ધારનું કારણ પણ બની જશે ઉત્તમ પ્રેરણાઓ લો સેવસ્વ સાધુ પુરુષાન અમુક ઉંમર થાય એટલે કોઈ એક સદગુરુને ગોતી અને એના સંગમાં લાગી દો જે પણ તમે સમય સહાયતા તમારું સામર્થ્ય ની જે તમારું હોય જે રીતે પણ એમની સાથે જોડાઈ શકતા હો એ રીતે એના સત્કાર્યમાં જોડાઈ જાઓ એનાથી શું થશે તમારું અંતઃકરણ પવિત્ર થશે અને ઉત્તમ વિચારો તમારા મનમાં જોડાવાના છે સેવસ્વ સાધુ પુરુષાન જહી કામ તૃષ્ણા હવે કામનાઓને તૃષ્ણાઓને ધીરે ધીરે ત્યાગતા જાઓ હવે મારે આ બધામાં પડવું નથી હવે મારે મારા જીવનને સફળ કરવું છે સાર્થક કરવું છે અન્ય દોષ ગુણ ચિંતન માં સુમુક્ત આગળ બહુ સુંદર વાત કરતા ગોકર્ણજી કહ્યું કે પિતાજી હવે બીજાના દોષ અને ગુણ જોવાનું છોડી દો કારણ કે અમુક ઉંમર પછી આ વધી જાય ઓલવેઝ આપણે બધાને જજ જ કરતા ફરીએ આ સારો છે આ ખરાબ છે આની જોડે ના જતો આ ખરાબ પછી એક વિચિત્ર વાત એ છે કે હંમેશા ભગવાન માતા પિતા ને કોઈ એવી અલૌકિક શક્તિ આપી દેતું હોય છે કે એના દીકરાના ફ્રેન્ડ સર્કલમાં કોણ સારું અને કોણ ખરાબ એ મા બાપને કુદરતી ખબર પડી જતી હોય અને એટલા માટે યુવાનોને ખાસ કહીશ કે જ્યારે મા બાપ કોઈના માટે એમ કેમ કે બેટા આનાથી ચેતજે તો હંમેશા એનાથી ચેતતા રહેજો કારણ કે ક્યારેક ને ક્યારેક એ વ્યક્તિ તમારું નુકસાન પહોંચાડો આ એક કુદરતી શક્તિ પરમાત્મા માતા પિતાને આપી દેતા હોય છે અને એ શક્તિ મળે છે તમારા પ્રત્યે એને પ્રેમ છે એને કારણે નફરતને કારણે નહીં તમે નથી ગમતા એને કારણે નહીં કે તમને રોકવા છે એને કારણે નહીં તમારા પ્રત્યે એમને જે અથાગ પ્રેમ છે એ પ્રેમ એને આ શક્તિ આપે છે કે એને એવી દ્રષ્ટિ મળે છે કે ઓળખી લે છે આ તારા માટે સારો નહીં અને એટલા માટે બને તો વડીલોની વાત માનવામાં આપણું કલ્યાણ જ છે કે કોઈ એકાઉન્ટની જરૂર હોય હોય તો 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 સલાહ સલાહ લો લો છો છો બીમારી આવે કાયદાકીય કામ અનુભવી એની જીવનના આપણા માતા પિતા છે એની સલાહ લેવામાં આપણે કાંઈ નાના થઈ જતા નથી જો આટલું ખેલ સ્વીકારતા શીખી જાઓ કે વડીલો અમારું ભલું ઈચ્છે છે આ એક વાત હૃદયમાં જો દ્રઢ રહી ને અલગ થવામાં કદાચ થોડી સ્વતંત્રતા મળશે પણ ઘણી બધી સુરક્ષાઓથી તમે વંચિત રહી જશો વિચાર કરો તમારે સુરક્ષા જોઈએ છે કે સ્વતંત્રતા જોઈએ છે સ્વતંત્રતામાં એક જ ફાયદો થશે તમારા નિર્ણય તમારી જાતે લેશો પણ એની તૈયારી રાખજો કે તમારા દરેક નિર્ણય સાચા નથી સારા ખોટા નિર્ણયના દુઃખ ભોગવવા ક્યાંક કોઈના છત્રમાં રહ્યા તો ઘણા બધા દુઃખોથી બચી જશે એટલે મોટો ફાયદો તો ક્યાંક કોઈના છત્રમાં રહેવામાં જીવન એની ગતિ પ્રમાણે ચાલે છે અહીંયા કહ્યું અન્ય દોષ ગુણ ચિંતન માસ મુક્તવા બીજાના દોષ અને ગુણ જોવાનું છોડો કારણ કે પિતાજી તમે જેને સારો કહો છો એ ઘણા માટે ખરાબ હોય છે અને આપણે જેને ખરાબ કહીએ એ ઘણા લોકો માટે સારા હોય છે આપણે કેમ કહી શકીએ કે આ સારો ને આ ખરાબ દરેકને પોતાની ફૂટપટ્ટી એ માપવા જરૂરી નથી દુનિયા આવી જ છે લોકોને હેન્ડલ કરતા શીખવાનું પણ સારા સારા જ વીણવા જશો તો બહુ ઓછા વ્યક્તિઓ તમને જીવનમાં મળશે કારણ કે જીવનનો મોટા ભાગનો હિસ્સો ન ગમતા લોકો જોડે જ કાઢવાનો હોય છે તમે ઓફિસમાં કે દુકાને દસ કલાક રહેતા હો અને ઘરે તો માણ બે ચાર કલાક રહેતા હો તો જીવનમાં આખું ટોટલ કરો તો મોટા ભાગનો હિસ્સો એવા લોકો જોડે રહેવાનું હોય કે જે નથી ગમતા તો ન ગમતા લોકો જોડે જો આનંદમાં રહેતા શીખી તો જીવનનો મોટો ભાગ સારો જાય આનંદમાં જાય પણ કેવલ ગમતા જ લોકો તો જીવનનો બહુ નાનો હિસ્સો પ્રસન્નતાનો હશે અને એટલા માટે ગઈકાલે જે મેં કહ્યું ન ભાવે એને પણ નિભાવતા શીખવું ન ગમતા લોકો જોડે પણ કઈ રીતે પ્રસન્ન રહેવું એ કલા શીખવી જોઈએ